ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામે આવેલ સુપ્રસિદ્ધ બાલાજી મંદિરમાં શનિવારે ગરીબ પરિવારોની બહેનોને એક હજાર સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને નાની બાળકીઓને પાંચસો ડ્રેસ આપવામાં આવ્યા હતા. આ આયોજનમાં ત્રણ હજાર ભક્તોએ દાદાના દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર આયોજન મંદિરના ટ્રસ્ટી જાગૃતિબેન ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં બ્રહ્મ સમાજની અગ્રણી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામની એક ઓળખ આપવી હોય તો સીધી રીતે એમ જ અપાય, સીધી લીટીમાં કે બાલાજી હનુમાન. બાલાજી હનુમાનનું નામ પડે એટલે દેશ વિદેશથી લોકોને ખબર પડી જાય કે આ કેસરા ગામના મુખ્ય માર્ગ ઉપર આવેલું આ ભવ્ય અને વિશાળ મંદિર છે. આજે આ મંદિરમાં મહિલા દિન નિમિત્તે એક જબરદસ્ત આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન કરવામાં આવ્યું છે અને ખરેખર અન્ય મંદિરો કરતાં અહીંયા હટકે કામ કરવામાં આવ્યું છે, આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. અહીંના જે કરતા હરતા છે જાગૃતિબેન ત્રિવેદી, જાણીએ તેમના મુખેથી કે તેઓ શું કહેવા માગે છે અને આજનો મહિમા શું છે અને તેમણે આજે એવું કેવો નવતર પ્રયોગ કર્યો છે જેથી આટલી વિશાળ જનમેદની અહીંયા ભેગી થઈ છે. જાગૃતિબેન, આજે મહિલા દિન છે, બરાબર છે? શું આજનું આયોજન શું છે?
જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી, સમસ્ત બ્રહ્મ પરિવાર ટ્રસ્ટ સંચાલિત બાલાજી હનુમાન મંદિર. એમાં અહીંયા એવું છે કે અમે પંદરસો બહેનોનું સન્માન કરીએ છીએ અહીંયા, અને હજાર બહેનો તો એવી છે કે જેણે કોઈ દિવસ અહીંયા કાળી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. સવારે ખાય તો સાંજનો પ્રશ્ન છે એવી બહેનો છે કે જે ખેતમજૂરી કરે છે અને અહીંયા લોકોના ખેતરમાં એ લોકો મજૂરી દાડીએ બી જાય છે એવી પણ બહેનો છે. અને ત્રણસોનું કે પાંચસોનું મારું અત્યારે બહેનોનું ભજન મંડળ છે મારું, એ પંદરસો બહેનો છે એનું અમે સાડી આપીને સન્માન કરીએ છીએ. આ બહેનોનું કોઈ દિવસ કોઈએ સન્માન જ નથી કર્યું. સન્માન એટલે શું એમને ખબર જ નથી હોતી. પોતાના ઘરમાં જ સન્માન નથી મળતું તો બિચારાને બહારની તો ક્યાં દુનિયાની વાત જ હોય છે. એવી બહેનોનું આજ અમે સાડી આપીને સન્માન કરીએ છીએ. અને બાલાજી મંદિરમાં જેટલા બી આવે એટલાને અમે અહીંયા ચિઠ્ઠી નાખીને એની મનોકામના પૂરી થાય એવા અમારા ઈચ્છાપૂર્તિ બાલાજી હનુમાન મંદિર આવેલું છે.
અમે મનીષાબેન અમુક, જાગૃતિબેન, અમુક ભક્તોને પૂછ્યું કે ભાઈ તમે, માફ કરજો, અહીંયા અમુક ભક્તોને અમે પૂછ્યું કે ભાઈ તમે અહીંયા વારંવાર આવો છો, એટલે કે હા, અમે વારંવાર આવીએ જ છીએ દર્શન કરવા દાદાના, પરંતુ અમે ખાસ એટલા માટે આવીએ છીએ કે અમે જે અરજી નાખીએ છીએ એ મનોકામના અમારી પૂર્ણ થાય છે. શું કહેવું છે?
સો ટકા. અહીંયા કોઈ પણને તમે પૂછો, કોઈને વિઝા ના આવતા હોય કે કોઈનું કોઈ કામ થતું ના હોય, કોઈનું કામ અટકેલું હોય, તો તમે એક અમારું એક સૂત્ર છે કે તું સિર્ફ એક અરજી કર, બાકી ચિંતા બાલાજી ઉપર છોડી દે. એ અરજી એની અહીંયા કરે ને એ અરજી એની પૂર્ણ થાય એટલે અમારા મહારાજ એમને ફોન કરે છે અને એ અરજી અમે અહીંયા લખીને આપે એટલે અમે મંદિરની આરતી પૂરી થાય પછી એ અરજી અમારા બાલાજી દાદા સમક્ષ પૂજારી એને વાંચી સંભળાવે છે અને એની મનોકામના પૂરી થાય છે.
છેલ્લો સવાલ, આવનારા સમયમાં એટલે કે જેટલા પણ તહેવારો આવે, ખાસ કરીને હનુમાન દાદાના, કેવા પ્રકારના આયોજન થવાની શક્યતા છે?
અમે સાત દિવસનો ઉત્સવ કરીએ છીએ. અત્યારે હોળીમાં અમારો ત્રણ દિવસ ચોવીસ કલાક અહીંયા કેમ્પ ચાલે છે, સતત ભંડારો ચાલે છે. અને ડાકોર જતાં પાંચ દિવસ કોઈ પણ વ્યક્તિ આવે પાંચ હજાર સુધીની પબ્લિક આવે એટલો અમારો અહીંયા ભંડારો ચાલુ થાય છે, ચાલુ રહે છે ત્રણ દિવસ સતત. અને રામનવમીથી હનુમાન જયંતિ સુધી અહીંયા અમારે સાત દિવસ ઉત્સવ હોય છે.
આ હતા જાગૃતિબેન. મંદિરનો મહિમા મિત્રો આપણે સાંભળ્યો કે અહીંયા કેટલું સત્ય છે. ખાલી અરજી નાખો અને તમારી મનોકામના પૂર્ણ થાય છે. એટલે જ લોકો અહીંયા દેશ વિદેશથી પણ અહીંયા આવે છે, બહારના લોકો પણ આવે છે, ગુજરાત બહારથી પણ લોકો આવે છે. એટલે જ આ બાલાજી હનુમાનજીનું મંદિર જે છે એ દિન પ્રતિદિન લોકોમાં લોકપ્રિય થતું જાય છે કે ભાઈ અહીંયા જ્યારે જઈએ છીએ ત્યારે આપણી કામ અચૂક થાય છે. જોવાનું રહેશે આવનારા સમયમાં આ મંદિરમાં કેવા કેવા આયોજનો કરવામાં આવે છે. જોતા રહો Divyang News. ગિરીશ જોશી, ખેડા.